તો આ તરફ રાજકોટથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટના લોધિકા ગ્રામપંચાયત જમીન કૌભાંડ કેસમાં કાર્યવાહી કરવામાં આવી. રાજકોટના વિવાદિત મહિલા સરપંચ સુધા વસોયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જમીન કૌભાંડને લઈ ડીડીઓએ સરપંચ સામે કાર્યવાહી કરી છે. લોધિકામાં કુલ ચૌદ પ્લોટ હોવા છતાં બહાર કરી હતી હરાજી અને જૂના અને નવા ગામતળામાં કુલ ચૌદ પ્લોટ છતાં બહાર હરાજી કરવામાં આવી હતી, જેને લઈને આ મામલો ઉગ્ર બન્યો અને હવે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જૂના અને નવા ગામતળમાં કુલ ચૌદ પ્લોટ છતાં બહાર હરાજી કરવામાં આવી. વધુ વિગતો સાથે સંવાદદાતા શનિ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. શનિ, આ મામલે શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
વિની, જેટલા વાત કરવામાં આવે, રાજકોટની લોધિકા ગ્રામ પંચાયતમાં સૌથી મોટું જમીન કૌભાંડ થયું. આ જમીન કૌભાંડને લઈને મોટા સમાચાર, જે વિવાદિત મહિલા સરપંચને ડીડીઓ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જમીન કૌભાંડમાં ડીડીઓ એ સસ્પેન્ડ કર્યા છે. લોધિકાના જૂના અને નવા ગામતળની કુલ ચૌદ પ્લોટની સત્તાબાર હરાજી કરી નાખી હતી આ સરપંચે. લોધિકાના સરપંચ સુધાબેન વસોયાને કલમ સત્તાવન એક મુજબ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડીડીઓ અનંદુ ગોવિંદ દ્વારા સરપંચને સસ્પેન્ડ કરી દેતા અત્યારે ગેરરીતિ બદલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જી વિની.
જી શનિ, આભાર સમગ્ર માહિતી બદલ.